અમુક શબ્દ હોય ને આનું ઇંગ્લિશ એને કેમ સમજાવવું આપણે? અમારા ગુરુ મહારાજને એકવાર કહેવામાં આવ્યું કે તમે ઇંગ્લિશમાં કથા કરો, તો મહારાજે કથા તો ઇંગ્લિશમાં કરી, પણ હવે અમુક અમુક શબ્દો છે ને આનું અંગ્રેજી ગોતવું અઘરું છે. આ ગમાણને કેમ સમજાવવું? એટલે જો ભાગવત સમજવા માટે છે ને ગામડે જે રહ્યા હોય ને એની બુદ્ધિ પરફેક્ટ છે, કારણ કે આમાં મોટા ભાગે ઉદાહરણો ગામડાના છે બધા. શહેરમાં રહે એને થોડુંક અઘરું પડે એમ. ભાઈ આપણે એમ ઓલાને કે વાડ એટલે એ પછી એને કેમ સમજાવો તમે? એને ઇંગ્લિશમાં કે વોલ, વોલ તો એટલે દિવાલ થાય ભાઈ, હે ને, બાઉન્ડ્રી કે આવું કંઈક ભાઈ ગમે એ રીતે આપણે ફિટ કરવું પડે. પણ ગામડે જે રહ્યા હોય ને એને ભાગવત જલ્દી સમજમાં આવે, આ વસ્તુ છે નિશ્ચિત. અને અંગ્રેજી આમાંય થોડી ગરીબ ભાષા છે, હા, કારણ કે શબ્દ નહીં, મામી માસી કાકી બધાને આંટી, એકમાં બધાનું, એમ પછી ફુવા કાકા મામા બધા અંકલ, એટલે શબ્દ ન મળે એમ આપણને. એટલે અમારા આચાર્યો કહે છે આ છે ને ગરીબ ભાષા છે. હા, આપણે જુઓ ગુજરાતીમાં કાકા એટલે કાકા જેમ અલગ, મામા એટલે મામા, ફુવા એટલે ફુવા, એમ. તો ગૌશાળાની અંદર જઈ અને આપણે આના નામકરણ કરશું. નંદ મહારાજ કહે છે મારા સંબંધીઓને આની ખબર નહીં પડે કે આનું નામકરણ કોણે કર્યું છે. તો આવ્યા ગૌશાળાની અંદર અને એ સુંદર ગૌશાળામાં બેઠા. ગર્ગાચાર્યજી કહે છે, અયમ હિ રોહિણી પુત્રો રમયન સુહૃદો ગુણેઃ આખ્યાસ્યતે રામ ઇતિ બલાધિક્યાદ બલમ વિદુઃ યદૂનામ પૃથક ભાવાત સંકર્ષણમ ઉશંત્યુત. કહે છે નંદ મહારાજ, આજે રોહિણીનો પુત્ર છે, રોહિણીનો પુત્ર હોવાના કારણે આનું નામ થશે રોહિણીય, અને પોતાના સંબંધીઓને મિત્રોને બધાને આનંદિત કરશે. સ્વજનોને આનંદ આપવાના કારણે આનું નામ થશે રામ, રમયતી ઇતિ રામ. અને આનું બળ જે છે આની કોઈ લિમિટ નથી, આમાં અનલિમિટેડ બળ છે, એટલે આનું એક નામ બલ પણ થશે. લોકો આને બલરામના નામથી પણ ઓળખશે. બોલો બલરામ ભગવાન કી. કોઈ પણ કારણથી વિખૂટા પડેલા જે યાદવો છે એ બધાને એક કરશે, એટલા માટે આનું એક નામ સંકર્ષણ પણ થશે. આ રીતે બલરામજીનું નામકરણ થયું. પછી નંદ મહારાજ કે હવે આ નાનો છે, આનું કરો.
ભગવાનનું નામકરણ કરતા ગર્ગાચાર્યજી કહે છે, આસન વર્ણાસ્ત્રયો યસ્ય ગૃહણંતો અનુયુગમ તનુઃ શુક્લો રક્તસ્તથા પીત ઇદાનીમ કૃષ્ણતામ ગતઃ. ગર્ગાચાર્યજી કહે છે, આ જે કાળો કાળો જે છે આ પ્રત્યેક યુગમાં જન્મ લે છે અને સતયુગમાં આનો રંગ શ્વેત હોય છે, સફેદ રંગ હોય છે. નામ નો આપ્યું, કલર ઉપર અવતાર કહે છે ગર્ગાચાર્ય. જ્યારે આ સતયુગમાં આવે છે ત્યારે એનો શ્વેત વર્ણ છે, ત્રેતામાં આવે ત્યારે લાલ વર્ણ, કળયુગમાં જ્યારે એ આવે છે ત્યારે પીળો હોય છે, અને દ્વાપરમાં ઈદાનીમ કૃષ્ણતામ ગત, આ સમયે એનો શ્યામ વર્ણ છે, એટલે આનું નામ થશે કૃષ્ણ. બોલો કૃષ્ણચંદ્ર ભગવાન કી. અને એ વસુદેવનો પુત્ર પણ બન્યો છે, એટલે આનું એક નામ વાસુદેવ પણ થશે. તમારા પુત્રના બીજા પણ અનેક નામ છે, અનેક રૂપ છે. જેવું જેવું કર્મ કરે એવા એવા એના નામ પડે છે. આ બધા નામને ગર્ગાચાર્યજી કે હું જાણું છું, પણ સંસારના લોકો આને જાણતા નથી. આ લોકોનું પરમ કલ્યાણ કરશે, સમસ્ત ગાય ગોપી આ બધાને સુખી કરશે, અને હે બ્રજરાજ, મોટા મોટા સંકટથી આ બ્રજની રક્ષા કરશે. નામમાં, ગુણમાં, સંપત્તિમાં, સૌંદર્યમાં, કીર્તિમાં, પ્રભાવમાં કહે છે તસ્માન આત્મજો અયમ તે નારાયણ સમો ગુણે. આ બધા ગુણમાં ભગવાન નારાયણની સમાન હશે. અને નંદ મહારાજને આ ખબર ક્યારે પડી? જ્યારે ભગવાને ગિરિરાજજીને ધારણ કર્યા ને ત્યારે બધા બ્રજવાસીઓએ કીધું આ ભગવાન છે. નંદ મહારાજ કે નથી. ઈ કે આના નામકરણ વખતે ગર્ગાચાર્યજીએ કીધું હતું, ઈ કે આ નારાયણ જેવો છે, નારાયણ નથી. તો આ રીતે પછી ત્યારે ભગવાનને નગર એ સમયે બહુ સંકટ થઈ ગયું હતું. એને થયું કે હવે પોલ ખુલી જ જાય, કારણ કે સાત દિવસ સાત રાત ડાબા હાથની ટચલી આંગળીના નખ ઉપર એકવીસ કિલોમીટરના ગિરિરાજજીને જેણે ધારણ કર્યા, પછી તો બ્રજવાસીએ કીધું નંદ મહારાજને હાજુ બોલો આ કોણ છે? એ પકડ્યા નંદ મહારાજને. અમને લાગે છે આ સાક્ષાત નારાયણ છે, એની સિવાય તો આ કોઈ કરી ન હોય કે. પણ વિચાર એ થયો, નંદ મહારાજને થયું હું જવાબ દેવો? આખા બ્રજવાસીઓની મિટિંગ થઈ.
તો પોતાનો બચાવ કરતા નંદ મહારાજે કીધું, ગર્ગાચાર્યએ કીધું હતું કે આ નારાયણ જેવો હશે ગુણમાં. તો એ વાતથી બ્રજવાસીઓને સંતોષ ન થયો. એણે કીધું એની માતાને બોલાવો. યશોદાજીને બોલાવ્યા. યશોદાજીને કીધું કે અમને લાગે છે તમારો આ પુત્ર નારાયણ છે, ભગવાન છે સ્વયં. યશોદાજી કે આ નારાયણ નથી, તમે રહેવા દો. ઘરે મીંદડું આવે ને મારા ખોળામાં માથું નાખીને હંતાઈ જાય છે. તો યશોદાજીના આવા બાળ સહજ ચરિત્રો જ્યારે વર્ણિત થયા ત્યારે બધાના મનમાં યોગ માયાએ ફિટ કર્યું કે હા, ભગવાન નથી, આનંદ મહારાજનો પુત્ર છે, ગુણમાં નારાયણ સમાન છે, એટલે આપણું હાલશે, વાંધો નહીં. અને આ રીતે બધા બ્રજવાસીઓને ત્યારે સમજાવવા પડ્યા ગિરિરાજ ધરણ લીલામાં. હે પરીક્ષિત, થોડો સમય જ્યારે વ્યતીત થયો, કાલેન વ્રજતા અલ્પેન ગોકુલે રામ કેશવો જાનુભ્યામ સહ પાણીભ્યામ રિંગમાણો વિજહનતુ. થોડાક મોટા થયા ને ભાખણ ભરીયા હાલતા થયા. એ સમયે બંને ગોકુળની અંદર રમવા લાગ્યા. બે ભાઈ કાદવમાં રમવા વયા જાય. હવે જો ગોકુળ એટલે એ તો માટી હોય અને માટીમાં ક્યાંક ને ક્યાંક કાદવ તો હોય જ. કાદવમાં બંને ભાઈ જ્યારે રમવા જાય, યશોદાજી એવા સુંદર તૈયાર કર્યા હોય બેયને, અને જેવા કાદવમાં રમવા જાય ને એટલે આખા કાદવવાળા થઈને આવે. પણ હવે યશોદાજી શું કરે બિચારા, નાના નાના છે, એને દિવસમાં ચાર પાંચ વાર કપડાં બદલાવે. જ્યારે એ બંને ભાઈ ભાખણ ભર્યા ચાલતા હોય, પગમાં યશોદાજીએ સુંદર ઝાંઝરી પહેરાવી છે અને ઝાંઝરીની અંદર નાની નાની ઘૂઘરી છે, અને એ જ્યારે ચાલે ત્યારે એવો સુંદર અવાજ આવે છે. કમરમાં પણ કંદોરો પહેરાવ્યો છે, એમાં પણ નાની નાની ઘૂઘરીઓ મૂકી છે. અને જ્યારે એ બંને ભાઈઓ ચાલતા, સુખદેવજી કહે છે કે એનો અવાજ એટલો કર્ણપ્રિય છે કે જે આ અવાજને સાંભળે ને એ સ્તબ્ધ થઈને સાંભળવા માટે ઊભા રહી જતા. ક્યારેક તો એ પોતાના ને પોતાના ઘૂઘરીના અવાજ સાંભળીને પોતે ને પોતે આશ્ચર્યચકિત થઈ જતા કે આ અવાજ ક્યાંથી આવે છે, આટલો સરસ છે. થોડુંક ચાલે તો અવાજ આવે, વળી અવાજ સાંભળવા ઊભા રહે તો અવાજ બંધ થઈ જાય પાછો. અને ગોપીઓ જ્યારે આ લીલાનું દર્શન કરે છે, એટલો સુંદર આનંદ પ્રાપ્ત થઈ રહ્યો છે એને. ધીમે ધીમે થોડા આંગળી પકડીને જ્યારે ચાલતા થયા તો ત્યારે શું થતું કે યશોદાજીની આંગળી પકડી હોય કૃષ્ણએ, રોહિણીજીની આંગળી પકડી હોય બલરામજીએ, અને હાલતા હાલતા જાય અને પછી જ્યારે આમ ઉપર જોવે તો ખબર પડે કે લે આ તો મૈયા નથી, આ તો કોઈક બીજાની આંગળી પકડાઈ ગઈ. આનો અનુભવ કર્યો તમે આનો? આપણે નાના હોય તો થયું હોય, આપણે નાના હોય અને ક્યારેક આપણે પિતાજી હારે જાનમાં ગયા હોય કોકની અને આંગળી પકડીને હાલતા હોય ને પછી જોવી જ ખબર પડે કે આ આપણા નથી.
મારે તો આવો અનુભવ થયો છે, તમારે ખબર નહીં, લગભગ હશે જ એમ, પણ આપણને ખબર જ ન પડે કે આંગળી ક્યારે બદલાઈ ગઈ. તો આવું થતું. અને જ્યારે એ બે જોતા કે આ તો મૈયા નથી, અને પછી જોતા કે યશોદા અને રોહિણી તો દૂર બેઠા છે, તો ભાગતા જઈ અને બે પાછા એના ખોળામાં. આ નક્કી નહીં કે ભાઈ કૃષ્ણ યશોદાના ખોળામાં જ જાય કે બલરામ રોહિણીના ખોળામાં, જે માતા મળે એના ખોળામાં જઈને બેસી જતા. આવી અદ્ભુત લીલાઓ ભગવાન કરી રહ્યા છે. અને આ જોઈને માતાઓ એવી સ્નેહમય થતી. બંને બાળકો જ્યારે ખોળામાં આવીને બેસે, બંને માતાઓ પોતાના હૃદયે લગાડે, ત્યારે એ માતાઓને થતું કે આજે આપણું બ્રજમાં જન્મ લેવું સફળ થઈ ગયું છે. અને જ્યારે આ બંને બાળકો સ્તનપાન કરતા હોય, માતાઓ એના મુખને જોવે, એના સુંદર નાના નાના દાંત જ્યારે દેખાય, તો આવા બંનેના મુખારવિંદ જોઈને માતાઓ પરમ આનંદ પામતી. પછી જ્યારે થોડાક મોટા થયા ભગવાન, ત્યારે એવી બાળ લીલાઓ કરવા લાગ્યા. ક્યારેક ક્યારેક એવી લીલાઓ ભગવાન, કારણ કે બે એવા ચંચળ, એવા ખેલાડી હતા, ક્યારેક ક્યારેક હરણ, ગાય એવા શિંગડાવાળા પશુઓ પાસે ભાગી જતા, તો ક્યારેક ક્યારેક અગ્નિની પાસે પહોંચી જાય, ક્યારેક કૂતરાઓ પાસે પહોંચી જતા, ક્યારેક ક્યારેક ઘરવાળાની નજર ચૂકાવીને શસ્ત્રો લઈ લેતા, ક્યારેક તલવાર પાસે પહોંચી જાય, ભાલાઓ પાસે પહોંચી જાય, ક્યારેક ક્યારેક તો કૂવામાં કે ખાડામાં પડતા માંડ માંડ બચતા. હાલતા હાલતા એ કૂવા કે કુંડ હોય ત્યાં પહોંચી જાય, ત્યાં અચાનક કોઈ ગોપીની નજર જાય તો એને વળી ઉઠાવી લે. અને આવી રીતે ક્યારેક ક્યારેક કાંટાળી વાડો તરફ ચાલ્યા જતા. તો બે માતા પરેશાન થઈ ગઈ કે હવે આનું ધ્યાન રાખવું, ઘરનું કામ કરવું. પછી નંદ મહારાજે નક્કી કર્યું કે આને થોડીક ઓર વધારે દાસીઓ આપો બંને માતાઓને, કે જેના કારણે એ બે આ બાળકોનું ધ્યાન રાખીએ. કારણ કે એટલા ચંચળ હતા, માતાઓ નક્કી નહોતી કરતી ઘરનું કામ કરવું કે આનું ધ્યાન રાખવું જ હવે. અને આ રીતે બંને માતાઓનું ચિત્ત ચોવીસ કલાક આ બંનેમાં પરોવાયેલું રહેતું. અને થોડા દિવસ પછી જ્યારે એ ચાલતા થઈ ગયા પરફેક્ટ, પછી ઘરની બહાર માંડ્યા જવા ગોકુળમાં, અને ત્યાં પોતાની સમાન ઉંમરવાળા મિત્રો સાથે મળી અને બ્રજની આ ભાગ્યશાળી સ્ત્રીઓને આનંદ આપી રહ્યા છે. યશોદા અને રોહિણી આ બંને કહે છે કે આપણું કેવું સૌભાગ્ય છે. પણ આ બધી લીલાઓ ચાલતા ચાલતા ભગવાને એક વિશેષ લીલા પ્રારંભ કરી, માખણ ચોરી લીલા. હવે એક પ્રશ્ન એ છે કે ભગવાનને આ લીલા કરવાની કેમ જરૂર પડી છે?
એક દિવસ ઘટના એવી બની, યશોદાજી કૃષ્ણને ભોજન કરાવે છે ઘરે, અને એમાં બ્રજની કોઈ ગોપી આવી. એ ગોપી આવી અને જોયું કે કૃષ્ણ પ્રસાદ લે છે, એની થાળીમાં ઘણી બધી વસ્તુઓ, ઘણા બધા વ્યંજનો છે. તો એ ઊભા ઊભા વિચાર કરતી હતી કે આમાંથી કૃષ્ણને પ્રિય કયું વ્યંજન છે. અને એ સમયે કૃષ્ણ બોલ્યા કે હે મૈયા, મને છે ને માખણ બહુ ભાવે. એટલે ગોપીને ક્લિક થઈ ગયું કે આને માખણ પ્રિય છે સૌથી વધારે. પછી ગઈ પોતાના ઘરે, પોતાની જાતે માખણ બનાવ્યું અને વિચાર કર્યો કે કૃષ્ણ આવે અને મારું જે માખણ છે ને એ ગ્રહણ કરે. હવે ભગવાન તો ભાવગ્રાહી જનાર્દન છે. ગોપીની ઈચ્છાને પરિપૂર્ણ કરવા માટે પહોંચી ગયા એના ઘરે. ઘરે જઈને જોયું તો દરવાજો ખુલ્લો. જેવા અંદર એન્ટર થયા, થોડોક આમ આંટો માર્યો, કૃષ્ણને આવેલા જોઈ ગોપી એક થાંભલા પાછળ છુપાઈ ગઈ. અને ભગવાને જોયું કે માખણની એક મટુકી ત્યાં પડી છે. માખણ જોયું તો ભગવાનને થયું તો હાલો ખાઈ. તો મટકીમાંથી માખણ લીધું હાથમાં અને જેવા ખાવા ગયા તો સામે એક થાંભલો હતો મણીથી જડેલો, અને એ મણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું, પોતાની છાયા, જેમ અરીસામાં આપણે જોવી પોતાને. અને કૃષ્ણને થયું મને કોક જોઈ ગયું, પોતાનો ને પોતાનો પડછાયો, ને વિચાર કરે મને કોકે જોઈ લીધો છે. તો ભગવાન તો ગુજરાતી મૂળમાં, એણે કીધું જો આ માખણ હું તને આપીશ પણ કોઈને કહેતો નહીં. પણ હવે પડછાયો કાંઈ લે હાથમાં. તો એણે કીધું કે જો આ માખણ છે ને લે, પહેલા તને આપું. તો એ મણીના થાંભલે ચોંટાડ્યું, પણ એ કાંઈ અંદર માખણ તો લે નહીં હાથમાં, માખણ ઉતર્યું હેઠું. તો કૃષ્ણને થયું કે આને ઓછું પડતું લાગે છે, એ ક્યાં ઓછું છે, ઉભો રહે, બીજું ઓર વધારે આપવું જોઈએ, પણ તું કોઈને કહેતો નહીં. અને આ લીલા જોઈને ઓલી ગોપીને હસવું આવી ગયું, રોકી ન ગયું. એનું હસવાનું સાંભળ્યું અને કૃષ્ણએ પછી ત્યાંથી જે દોટ મૂકી, એને એમ કે એ ગોપી મને પકડવા આવે છે પાછળ, અને દોટ મૂકી ભાગતા ભાગતા જંગલમાં વયા ગયા. જંગલ સુધી પાછું વાળું જોવે એ બીજો, અને ન્યા જઈને એક વૃક્ષના થડ નીચે બેઠા છે, થડ પડેલું છે એની ઉપર બેઠા. અને ભાઈ એની જે ટીમ હતી આખી મિત્રોની, બધાને બોલાવ્યા, અહીંયા આવો.